સૌને નમસ્કાર, સૌને જય આદિવાસી. લડેંગે લડેંગે ઓર લડેંગે ઓર લડેંગે. બધા જ ડ્રાઈવર મિત્રો જે કાળા કાયદાને રદ કરવા માટે અહીં ઉપસ્થિત થયા છે, તે કાર્યક્રમમાં ઉપસ્થિત તાલુકા પંચાયતના સદસ્ય કલ્પેશભાઈ, આદિવાસી સમાજના આગેવાન કમલેશભાઈ, પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના વિરોધ સંઘર્ષ સમિતિના પ્રમુખ એવા બારકુભાઈ, દિનેશભાઈ, દેવુભાઈ, જયેન્દ્રભાઈ, રમેશભાઈ, જયશ્રીબેન તેમજ તમામ આગેવાનો, તમામ ડ્રાઈવર મિત્રો અને પત્રકાર મિત્રો, પોલીસ મિત્રો, આપણી લડત શેના મુદ્દે છે? ડ્રાઈવરો સાથે જે અન્યાયપૂર્વકનો કાયદો પસાર કરેલો એના માટે. શું કાયદો? હિટ એન્ડ રન કેસમાં ડ્રાઈવર ભાગી જાય અને સામેવાળો વ્યક્તિ મરી જાય તો એને 7 લાખ રૂપિયા સરકારને ચૂકવવાના અને 10 વર્ષની સજા. મારે સરકારને એટલું જ પૂછવું છે, આ કોના ફાયદા માટે કાયદો બનાવ્યો છે કે કોના નુકસાન માટે કાયદો બનાવ્યો છે? આમાં નુકસાન ડ્રાઈવરોનું છે, જે સૌથી ઓછા રૂપિયા પગાર લઈને ડ્રાઇવિંગ કરે છે અને આખા દેશનું અર્થતંત્ર ચલાવે છે. કોરોનાના કપરા સમયમાં ડ્રાઈવરોના લીધે જ દવાઓ, ઓક્સિજન સિલિન્ડરો હોસ્પિટલ સુધી પહોંચ્યા. ડ્રાઈવરોના લીધે જ શાકભાજી ગામડેથી શહેરોમાં પહોંચ્યું. ડ્રાઈવરોના લીધે જ દૂધ. એ આ જ ડ્રાઈવર માટે જો કાયદો બનાવવાનો હોય લોકસભામાં, તો એવો કાયદો બનાવવાનો હતો કે અકસ્માતે મોટી ટ્રકમાં કોઈ ડ્રાઈવરને જાનહાનિ થાય તો એના પરિવારને 10 લાખ રૂપિયા મળવા જોઈએ. ડ્રાઈવરને કઈ પગ તૂટી જાય, અપંગ થઈ જાય, હાથ તૂટી જાય, ડ્રાઇવિંગ નહીં કરી શકે તો એના માટે 25 લાખ રૂપિયા એને આપવા જોઈએ એનું જીવન ગુજારવા માટે. પણ આ સરકાર ઊંધી છે. એ માત્ર ઉદ્યોગપતિ અને કરોડપતિનું જ કામ કરે છે, નાના લોકો ડ્રાઈવરોનું કામ કરતા નથી. ડ્રાઈવરી કોણ કરે? આદિવાસી સમાજ, એસસી સમાજ, ઓબીસી સમાજ, પરપ્રાંતિ અને મુસ્લિમ સમાજ કરે. કરે એ જ કરે ને, કોઈ બીજું કરે? કોઈ બીજું કરતું નથી. અને વાહન, મોટા વાહન જે લઈ જઈને દેશ સેવાનું જ કામ કરે છે, ત્યારે એના પર જો કાળો કાયદો પસાર કરવામાં આવેલો હોય તો અમે છેલ્લા શ્વાસ સુધી ડ્રાઈવરોની સાથે છે. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની લડાઈ લડ્યા, કસ્ટોડિયલ ડેથની લડાઈ લડ્યા, ભારતમાલા પ્રોજેક્ટની લડાઈ લડ્યા, ત્યારબાદ આંગણવાડી વર્કરોના હક અધિકાર માટે લડ્યા, આશા વર્કરોના હક અધિકારો માટે લડ્યા.
66 કેવીમાં કામ કરનાર જીઈબીના કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારીઓ માટેની લડાઈ લડ્યા, શિક્ષકો માટેની લડાઈ લડ્યા. આજે ડ્રાઈવરોની સાથે અમે એટલા માટે જ ઊભા છે કે ડ્રાઈવરોની સાથે પણ અન્યાય થાય છે અને એ અન્યાય અમે સહન કરવાના નથી. અને જે સરકારે લોલીપોપ આપેલું એવા લોલીપોપ અમે ઘણા બધા ખાધા નથી અને આજે પણ તમને ખાવા દેવાના નથી. હાલ પૂરતો સ્થગિત એટલે શું? તમે અહીંથી બોમ્બે ગાડી લઈ જતા હોય ને રસ્તામાં ઊભા રહીને ચા પાણી કરવા જાય એ સ્થગિત કરેલું કહેવાય. પછી પાછા ગાડી પર ચડીને પાછી ડ્રાઇવિંગ કરો એ ચાલુ થઈ. આપણને આ કાયદો સ્થગિત નથી જોઈતો, આ કાયદો કાયમ માટે રદ કરવામાં આવે એવું અમને સૂચન જોઈએ છે. અને એવું જો સૂચન નહીં કરશે તો આપણી લડાઈ ચાલુ રહેશે. આપણે આજે ધરમપુર મળ્યા છે, કાલે ચીખલી મળશું, પરમ દિવસે નવસારી મળશું, વલસાડ મળશું, પણ આપણે આ લડત ચલાવવી પડશે. ને કમલેશભાઈ કીધું તેમાં લડત એક વ્યક્તિ બે વ્યક્તિથી નથી થવાની. અમે તમારી સાથે સહકારમાં રહીશું, અમે તમારી વચ્ચે પોલીસ સાથે ઘર્ષણ ન થાય એના માટે રહીશું, પરંતુ જો તમે જ નહીં આવશો તો અમે પણ રૂડા નથી દેખાવાના. તમારી લડાઈમાં અમે એટલા માટે સમર્થનમાં ઉતરીએ છીએ કારણ કે તમે પણ અમારી જાતિમાંથી આવે છે, અમારા લોકોમાંથી આવે છે, મધ્યમ વર્ગમાંથી આવે, પીસાયેલા અને કચડાયેલા વર્ગમાંથી આવે છે, એટલા માટે અમે તમારી લડાઈમાં તમારી સાથે છે. ઘણી વાર એવી વાત કરશે કે આ કોઈ ફલાણી પાર્ટી વાળા આવીને એમ બોલી ગયા, ભાઈ મને મત નહીં આપશો, કઈ વાંધો નહીં, પણ આ ડ્રાઈવરોની લડાઈમાં આપણે સૌ એક સાથે થઈને આપણને હક અને અધિકાર ન મળે ત્યાં સુધી રહીશું. અત્યારે શિક્ષકોની પણ ઓલ્ડ પેન્શન માટેની રેલી નીકળવાની છે. અમે શિક્ષકોને પણ સમર્થન જાહેર કરીએ છીએ. આખી ટીમ અમારી શિક્ષકોને સમર્થન પણ કરીએ છીએ અને એમની લડાઈમાં પણ અમે એમની સાથે રહીશું. બેને જે વાત કરી, દરેક ડ્રાઈવરોએ આમાં લડત ચલાવવી જોઈએ, આખા ગુજરાતમાં લડત ચલાવવી જોઈએ. ગઈકાલે જ મારી પાસે અમદાવાદથી ફોન આવ્યા હતા, જુનાગઢથી પણ ફોન આવ્યા અને રાજકોટમાંથી પણ ફોન આવ્યા. એમણે વાત કરી અત્યારે ચક્કાજામ નથી કરવાના, જ્યારે આખા ગુજરાતમાં એક સાથે તારીખ આપશું ત્યારે તમે તમારું સંગઠનના જો સભા કરો, આવેદનપત્ર આપો અને ત્યારબાદ આખા ગુજરાતમાં એક સમયમાં એક દિવસમાં આપણે એક સાથે ચક્કાજામ કરવાનું છે. આપણે એ તારીખ અને સમયની આપણે રાહ જોવાની છે. પણ આપણી લડાઈમાં ઘણા બધા માલિકો એમને અટકાવ્યા છે. આપણે માલિકો આપણા દુશ્મન નથી કે અમે એમના દુશ્મન નથી, પરંતુ એમને પણ કહીએ છીએ તમારી રોજી રોટી જો કોઈ ચલાવતું હોય એ ડ્રાઈવર છે. ડ્રાઈવરોને જો સમર્થન નહીં આપવાના હોય અને અમારી રોજી રોટીમાં તમને અમને વિક્ષેપ પાડો નહીં તો અમારે પણ તમારું કામ નથી. પરંતુ જ્યારે જ્યારે સત્યની લડાઈમાં, ન્યાયની લડાઈમાં અમે તમારી સાથે ઉભા રહીશું ત્યારે માલિકની પણ ફરજ છે, મારા ડ્રાઈવરને કંઈ નુકસાન નહીં થવું જોઈએ, એને પણ તમને સમર્થન જાહેર કરવું પડશે.
આજે આપણે સૌ સાથે મળીને આવેદનપત્ર મામલતદાર કચેરીમાં આપવાનું છે અને મામલતદાર કચેરીમાં આપ્યા પછી આપણે જે ગ્રુપ બનાવ્યું છે એમાં નવી તારીખમાં આપણે ચક્કાજામ કરશું. તમે બધા જ અહીં ઉપસ્થિત રહીને આ ભર તાપમાં બેઠા છો, તમારો સૌનો આભાર. એક સૂત્ર બોલાવીને આપણી વાણીને વિરામ આપીશું. લડેંગે, લડેંગે ઓર લડેંગે ઓર લડેંગે. સૌને જય જોહાર.
અનંતભાઈ, તુમ આગે બઢો.